જયેશભાઈ, સમાજમાં કોઈ ટપોરી ન હોય. સમાજના આગેવાનોને આગેવાનોનું કામ શું? સુધારવાના, લોકોને, સમાજને સુધારવાનું કામ કરવાનું હોય છે. તમારાથી પ્રેરણા લેતા હોય છે લોકો. એના બદલે તમે સમાજના બે ત્રણ લાખ વ્યક્તિઓને ટપોરી ગણો છો? આ તો કઈ વાત? તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. તમે તો ખાલી રાજકારણ કરવા ઈચ્છો છો. તાલુકાની અંદર ખાતરનું કૌભાંડ થયું, મોટામાં મોટું સરકારી ક્ષેત્રે. સરકારી ક્ષેત્ર કેની પાસે હતા? જેની પાસે હતા, જેને કૌભાંડ કરાવ્યા એ જ ટપોરી ગણાય.
જયેશભાઈ રાદડિયાએ જે પ્રવચન કરેલ અને હાકલા પડકારાઓ કરેલ અને સમાજ શ્રેષ્ઠીઓ ઉપર જે પ્રકારના આક્ષેપો કરેલ તે મારી દ્રષ્ટિએ પાયલ ગોટી છે. તેમની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, અડધી રાતે ધરપકડ કરવામાં આવી, પગમાં લાકડીઓ મારવામાં આવી, કોના ઈશારાથી મારવામાં આવી એ પણ સમાજ સારી રીતે જાણે છે. સમાજ થકી રાજકીય અસ્તિત્વ હોય છે. તમારા રાજકીય અસ્તિત્વથી સમાજ ક્યારેય હોતો નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.